ચાલી રહ્યા રાજપૂત અસ્મિતા આંદોલન અંતર્ગત રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા ધર્મરથ દરેક જિલ્લામાં, તાલુકાઓમાં અને ગામડાઓમાં ફેરવવામાં આવી રહ્યો છે. ત્યારે મૂળી ખાતે આ રથનું પ્રસ્થાન થયું હતું. આ રથયાત્રાના આગમન અને શોભાયાત્રામાં હજારો હજારોની સંખ્યામાં રાજપૂતો સિવાય અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા. રથયાત્રાની ગામના મુખ્ય માર્ગોથી માંડવરાય મંદિર ખાતે પધરામણી કરવામાં આવી હતી. રથમાં આવેલા સંકલન સમિતિ આગેવાનોની સભામાં ભાજપની આ સમાજ વિરુદ્ધની ચેષ્ટાની નિંદા કરતા દરેક સમાજને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહ્વાન કર્યું હતું અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જયેશ ચૌહાણ.
આપણે એના ઋણીથી એ નિમિત્તે આજે બીજો દિવસ અહીંયા દાદાના સાનિધ્યમાં જ રાતનો આપણે પ્રોગ્રામ રાખ્યો તો ઉપસ્થિત ખાસ અમારા રથયાત્રી શ્રી કિરીટસિંહ મોઢવાણા ભાજપમાંથી રાજીનામું આપને દેનાર. ગુજરાતની અંદર ભાજપની અંદર રાજીનામું દેનાર તો સૌથી કહેવાવાળા હોય તો સૌથી પહેલા પદુમનસિંહ જાડેજા અલાસા, એને જાહેરમાં કીધું કે મારી પહેલો મારો સમાજ, પછી મારો પક્ષ. એટલે આપણે એના માટે જોરદાર તાલીઓ થઈ જાય. બીજો જો રાજપૂત મળદ હોય તો ઝીંઝુડા ઉદયભા ઝાલા, જેને પરમ દિવસે પણ સાહેબ એના 140 આપણે ભાજપના બધા હર્ષસંઘીએ બોલાયા હતા, ત્યારે એક પણ તમને કોઈને 125માં એક પણ માણસ એક શબ્દ નથી બોલી શક્યો. એની વચ્ચે એને કીધું કે તમે અમને સમજાવવાનું, સમાજને સમજાવવાનું કહો છો, તમે પુરુષોત્તમભાઈ સમજાવો ને ભાઈ. જાહેરમાં મોઢે કીધું. એમાં તો એને આપણા બધા નેતાને બોલવાનું થયું અને મિટિંગમાંથી નીકળી ગયા, પણ મળદથી આપણી સાથે કાલે ગયા, કાલે આખો દિવસ રથયાત્રામાં હતા. એટલે આપણે એના માટે પણ એક જોરદાર તાલી પડશે. બીજા એવા તમને હતા, સૌથી પહેલા હતા કિરીટસિંહ. આજે તમને કોઈ હળવદની અંદર મહારાજ ગામનો મારો ભત્રીજો દિગ્વિજયસિંહ, અમે લાલો કહી છે, આજે એને પણ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. તો આ માટે પણ આપણે તાલી પડી. એટલે આ પ્રસંગે ઉપસ્થિત કિરીટસિંહભાઈ મોઢવાણા, અમારા બીજા રથયાત્રી છે ઘનશ્યામસિંહ ખેરાડી, ત્યાર પછી અત્રે ઉપસ્થિત છે હરપાલસિંહભાઈ યુથ કોંગ્રેસના પ્રમુખ છે. અને તમને ખ્યાલ છે કે ધંધુકામાં જે જમાવટ કરી હતી કે ઓછામાં ઓછા લગભગ 20, 25, 30 હજાર માણસો હતા, એ હરપાલભાઈને એમને ચુડાસમા સમયે ટીમ આપી, એના માટે પણ એક જોરદાર તાલીઓ કરતો. ત્યારબાદ રામકુભાઈ ખાચર, રામકુભાઈને તો આપણે બધા સાંભળ્યા છે, જબરજસ્ત તમને કોને મીડિયાની અંદર એનું જે વિશ્લેષણ હોય છે, એનું જે હોય છે, તમને જબરજસ્ત ડિબેટ હોય છે એનું. એટલે આપણે એમને પણ આજે 3-4 કલાકથી સુરત દેવળ બેઠા હતા અમારી રાહ જોઈને, અને ઓછામાં ઓછા લગભગ 200 કાઠી સમાજના ભાઈઓ ત્યાં બપોરના અમારી રાહ જોઈને બેઠા હતા અને ખૂબ સારું તમને સમર્થન આપ્યું છે એવા રામકુભાઈ કરપડા. ત્યારબાદ આપણે તમે નહીં ઓળખતા ઊભા થાવ, તમને ઓળખાણ અપાવું. Super cardio specialist doctor Jayendrasinh Jadeja સાહેબના નામ, એમના સુપુત્ર ડોક્ટર
રથ ના સૌ સારથી અને સૌ સન્માનીય મંચ, મારી સામે બેઠેલા સૌ વડીલો, મારી માતા બહેનો અને યુવાન મિત્રો, ઇતિહાસ ગવાહ હૈ, રક્ત સે શબ્દ બનાએ હૈ, સિર કટે ધડ લડે તબ ક્ષત્રિય કહેલાએ હૈ. આ પવિત્ર ધરતી જેની અંદર મારો જન્મ થયો અને અમે પણ ગર્વથી કહેવી છીએ કે હું મૂળીનો ભાણેજ છું. અને જનની જણ તો ભગત જણ છે, કા દાતાર કા સૂર, નહીં તું રેંજે વાંદણી, તારું મત રે ગુમાવીશ નૂર. એવી આ ધરતી, આ સુરવીરોની ધરતી, જ્યાં મોજાજી, સાચોજી, જ્યાં લખધીરજી જેવા સંતાનોએ જન્મ લીધો અને આ પૂરા ભારત દેશની અંદર ક્યાંક દાતારીનો પરચો જો ક્યાંય આપણે આપતા હોય કે આપણા પંથકની અંદર જ્યારે સિંહ ન હોય પણ જ્યારે એની પ્રતિજ્ઞા હોય તો માંડવરાજી દાદાએ પણ આશીર્વાદ આપ્યા અને એક ચારણે જે માંગણી કરી હતી એમની પ્રતિજ્ઞા પૂરી કરવાનું કામ પણ આપણા દાદાએ કર્યું છે. આ ધરતીની અંદર ચેતન માટે યુદ્ધ થયા. આ ધરતીની અંદર મારી મુસ્લિમ માતા બહેનોની રક્ષણની આબરૂ માટે આ પરમાર સમાજ એના માથા આપ્યા છે. આ એવો સમાજ, એની ઉપર અમને ગર્વ છે. અને આજ કોઈ આગેવાન તરીકે નથી તમારી વચ્ચે આવ્યો. મારા ગ્રાન્ડ ફાધર પણ અહીંના ભાણે છે, મુંજપરના ભાણે છે, મારા ફાધર પણ અહીંયા લીમડીના ભાણે છે અને હું મૂળીનો ભાણે છું. છાતી અમારી ગર્વથી ગુંજે કે અમે મૂળી ચોવીસીના ભાણે છીએ. અને જેટલા મૂળી ચોવીસીના ભાણે છીએ એટલા જ અમારી રાણપુર ચોવીસી જે રહી એ પણ અમને ભાણુભા માને છે. અને સમગ્ર ગુજરાતની અંદર જો ભાણુભાને જો કોઈ સન્માનથી જો કોઈ બોલાવતું હોય તો ચોવીસી ભાણા બાવા કહીને બોલાવે છે, ભાણા બાવા. ત્યારે આપ સૌને કહેવા માટે આવ્યો છું, આવતા દિવસોની અંદર આ ધર્મયુદ્ધ અને ક્ષત્રિય અસ્મિતાને આંચ ન પહોંચે અને મૂળી પંથકની અંદર એક એક બૂથની અંદર આપણે રૂપાલાને હરાવવાનો છે. અને જ્યારે ચંદુભાઈને ટિકિટ મળી તો ઘણા ઘણા ઠાકોર સમાજના, ચુંવાળિયા કોળી પટેલ સમાજના આગેવાનને મને ફોન આવ્યા કે બાપુ અમારો